સુરત સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં કણસતા દર્દીને સારવાર આપવાને બદલે બે ડોક્ટરો આરામ કરતા હતા. એક ગેમ રમવામાં વ્યસ્ત હોવાનો વિડીયો વાયરલ થયો છે. રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા આ અંગે માહિતી માંગતા નવી સિવિલ અધિકારીએ તપાસ કમિટી બનાવીને તપાસ શરૂ કરી છે. જો કે વિડીયો ઉતારનાર પર દોષનો ટોપલો ઢોળી સિવિલ હોસ્પિટલનું આરોગ્ય તંત્રને બદનામ કરવાના આશયથી વિડીયો વાયરલ કરવામાં આવ્યો હોવાનું નવી સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર ધારિત્રી પરમારે કહેતા ચર્ચાનો વિષય બન્યો છે. જો કે આ વિડીયોમાં આરામ ફરમાવતા અને ગેમ રમતા ડોક્ટરો તબીબી અધિક્ષકને ન દેખાયા તે બહુ મોટી વાત છે. આરોગ્ય તંત્રને બદનામ કરવાના આશયથી વિડીયો વાયરલ કર્યો. ડોક્ટર ધારિત્રી પરમારે વધુમાં કહ્યું કે દર્દી ત્રણ વાગ્યે આવ્યા અને એક્સરે, સોનોગ્રાફીના રિપોર્ટ કરાવ્યા હતા અને રિપોર્ટ નોર્મલ આવ્યા બાદ સારવાર પૂર્ણ કરાવી ચાર વાગ્યે જાતે જ ચાલીને ઘરે પરત ગયા હતા. વિડીયો શૂટ કરનારે સિવિલ હોસ્પિટલ આરોગ્ય તંત્રને બદનામ કરવાના આશયથી વિડીયો વાયરલ કર્યો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. આમ છતાં ઘટનાની તપાસ કરવા માટે કમિટી નિમાઈ છે. આગામી દિવસમાં રિપોર્ટ રજૂ કરવામાં આવશે. આ બનાવ અંગે સિવિલના ઓર્થોપેડિક વિભાગના વડા હરિમેનન, senior medical officer doctor Laxman, matron જિગીશાબેન તપાસ કરીને આગામી દિવસમાં રિપોર્ટ રજૂ કરવામાં આવશે. રિપોર્ટ આપ્યા બાદ જવાબદાર તેમજ ગેરવર્તણૂક કરનાર સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
હું doctor Dharitri Parmar, new civil hospital સુરતના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે આપ સાથે તારીખ અઢારના શુક્ર શનિવાર અને રવિવારની વચ્ચેની રાત્રે બનેલા બનાવ બનાવ અને તેના વિડીયો રેકોર્ડિંગ જે વાયરલ થયેલ છે એ અંગે વાત કરી રહી છું. તારીખ અઢારના રોજ રાત્રે, એટલે કે વહેલી સવારે ત્રણ વાગે બે પચાસ મિનિટે આવેલા પેશન્ટે વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરેલ હતું. આનો ઘટનાક્રમ સમજાવીએ તો પેશન્ટ બે પચાસે હોસ્પિટલમાં આવ્યું હતું, જ્યાં તેને સીએમઓ દ્વારા ચેક કરી અને સર્જન માટે વેઇટ કરવાનું કહેવામાં આવ્યું હતું. સર્જન સાથે વેઇટ કરતા દરમિયાન પેશન્ટની સાથે આવેલી વ્યક્તિએ વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી દીધેલું હતું. આ દરમિયાન જે ડૉક્ટરને પેશન્ટ ચેક કરવાનો જે ડૉક્ટર પેશન્ટને ચેક કરવાનો હતો તે બીજા પેશન્ટને ટાંકા લઈ રહ્યા હોવાથી, બિઝી હોવાથી એમને થોડું વેઇટ કરવું પડ્યું હતું. પેશન્ટ પાસે ડૉક્ટરે પોતાના બીજા પેશન્ટની સારવાર પતાવીને આવી અને એમની પાસે થોડાક ઇન્વેસ્ટિગેશન્સ કરાવ્યા અને તેમને સારવાર આપી અને એમને રજા આપી. આ સારવાર દરમિયાન એમના કોઈ પણ ફાઇન્ડિંગ્સ એબનોર્મલ લાગ્યા ન હતા અને ચાર વાગે, એટલે કે સિત્તેર મિનિટમાં આ પેશન્ટ અહીંથી સારવાર લઈને હોસ્પિટલમાંથી પોતાના પગે ચાલતા બહાર ગયેલ છે, જે આજ સુધી ફરી હોસ્પિટલમાં આવેલ નથી. આ બાબતે મારે જણાવવાનું કે સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીની પ્રાથમિકતાના ધોરણે પેશન્ટને ચેક કરવામાં આવે છે. એ જનરલી દરેક ડૉક્ટરનો નિયમ હોય છે કે પેશન્ટ આવે ત્યારે એની ઇમરજન્સી કેટલી છે એ પ્રમાણે સીએમઓ જે તે લાગતા વળગતા ડૉક્ટરને જાણ કરે છે કે આપનો પેશન્ટ આપની તાત્કાલિક ધોરણે રાહ જુએ છે કે આ પેશન્ટ પતાવીને આવો. સો એ પ્રમાણે ઇમરજન્સીમાં પેશન્ટને પ્રાથમિકતાના ધોરણે સારવાર આપવામાં આવે છે. કુલ ઘટના મારી સિત્તેર મિનિટમાં પતી ગઈ, that means કે અહીં કોઈ ડિલે દેખાતો નથી. અને એ દરમિયાન કરેલી આ વિડીયો રેકોર્ડિંગ જે સમગ્ર ઘટના દરમિયાન ન્યૂ સિવિલ હોસ્પિટલ અને રાજ્ય સરકારને ઈરાદાપૂર્વક બદનામ કરતી હોય તેવું લાગે છે. આપ સર્વેને આપ સર્વેને અત્રે બતાવવાનું કે રાતના આઠથી સવારના આઠ દરમિયાન આ કેઝ્યુઅલ્ટી ખાતે એકસો ને ચોસઠ પેશન્ટની સારવાર થયેલ હતી અને આ રીતે કામ કરતા મારા સ્ટાફ એટલે કે નર્સિસ, સિક્યોરિટી, ડૉક્ટર્સ અને લેબોરેટરી અને રેડિયોલોજી ઇન્વેસ્ટિગેશન્સના દરેક સ્ટાફને એક જુસ્સાપૂર્વક કામ કરતા હોય છે. આ વિડીયો એ જુસ્સો તોડી પડવા માટે પૂરતો છે. તો આપ સર્વેને વિનંતી કે આને તટસ્થતાથી જોવામાં આવે.